જય શ્રી રામ. જોઈ શકો છો આ સરસ મજાનો હરીગવો છે હો ભાઈ. જુઓ તમે, આ કહેવતમાં નથી કહેતા સૂટું સરે ને બાંધ્યા ભૂખે મરે, એવી રીતે અત્યારે આપણે આ સીમમાં ખેતરોમાં ને વાડીઓમાં જે વાવણિયા કઈ રીતે વાવણી કરે છે ખેડૂતોને, કઈ રીતે કયા કયા સાધનોથી વાવણી કરે છે, તો આ સીમમાં આપણે આવ્યા છીએ. તો આ ખેડૂત મિત્ર કહે છે કે સરીગવાની હિંગુ લેતા જાવ, તો આપણે લેતા જઈએ. હા, જય શ્રી રામ મિત્રો. આ ઓર્ગોનિક હરીગવો, ઓર્ગોનિક હરીગવો ભાઈ, દવા દારૂ વગરના જોઈ શકો સરસ. આમાં અનેક ગુણ છે. આમાં સરસ મજાનો આની પાંદડાના ભજીયા પણ થાય, આના ફૂલની ભાજી પણ થાય ને સરસ મજાનું તમે જોઈ શકો છો. જુઓ તમે, આ હરીગવાના અનેક ગુણ છે હો ભાઈ. આ દેશી આયુર્વેદિક કહેવાય આ હરીગવો, એટલે ઘણા ગુણામાં આવે છે. આ ઓર્ગોનિક છે, જોઈ શકો છો. જો પાછળ છે ને આ હરીગવો છે, જોઈ શકો છો. જો આ જાડી હિંગ છે ને, આવી જાડી જાડી હિંગો આપણે ગોતી ગોતીને પાડવાની છે હો. જુઓ તમે આ આ જોઈ શકો છો. જો તમે આ હિંગુ પાડવાનો આ વેડો છે, તો આનાથી આપણે હિંગુ પાડીએ. હા, જુઓ તમે મિત્રો, જો આ વેડો છે ને હિંગુ પાડવા માટેનો છે હો, જોઈ શકો છો. જુઓ તમે, તો જાડી જાડી હિંગુ આપણે પાડીએ ને પછી એનો આમ જો તમે કોઈ જે ખાધો ન હોય, કોઈ જે જોયો ન હોય, કોઈ જે સાંભળ્યું ન હોય, એવો મસ્તીનો જાડી હિંગુનો આપણે આજે રીંગણાનો કેમ ઓળો બનાવે એમ આપણે શીંગુનો, હરીગવાની શીંગુનો ઓળો બનાવવાનો છે. તો તમે વીગડિયામાં આગળ બન્યા રહેજો. જય સિયારામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. હા, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલગ ધણીની ખોજમાં રહ્યો. જો અમારા તમને વિડીયા સારા લાગે ને ગમે તો જોતા રહ્યો. હા, તો આજે આપણે આ હરીગવાની શીંગું છે ને, હરીગવાની શીંગું થોડીક આમ જાડી થઈ જાય ને તો એને આપણે ઓળો બનાવવાનો છે. જો તમે આ જાડી હરીગવાની હિંગુ છે એના આપણે કટકા કરી નાખીએ, બરોબર. હાલો મિત્રો, તો આજ નવીન ઓળો તમને મારે ખવડાવવાનો છે. તમે રીંગણાના ઓળાને એવા તો હંધાઈ ખાધા છે, પણ આ હરીગવાના શીંગના ઓળા ક્યારે નહીં ઓળો બનાવીને ક્યારે નહીં ખાધો હોય.
તો તમે જોઈ શકો છો, જો આ શીંગું આપણે જાડિયું છે કે આ જાડિયું હિંગું આપણે લીધું છે ને એના કટકા કર્યા છે ને આપણે આનો ઓળો બનાવવાનો છે. તો વીડિયો બન્યા રહેજો. જય સિયારામ. હવે આપણે આ છે ને આ થેલીમાં ભરી લઈએ ને ઘરે જઈને આપણે આ રીંગ આ રીંગણાનો ઓળો કરે ને એમ મસ્તીનો વઘારીના શીંગુનો ગરીબનો ઓળો બનાવવાનો છે. તો તમે આ હંધી જોવા જાણવા નવીન ઓળો કઈ રીતે બને ને કેમ બને ને કેવો મસ્તીનો લાગે એ હંધી તમે જાણવા જોવા અને જાણવા માટે તમે વિડીયોમાં બન્યા રહેજો. જય સિયારામ. જય સિયારામ મિત્રો. તો અત્યારે આપણે આ શીંગુને ધોઈ નાખીએ. જો તમે આ પાણી નાખ્યું, જો આ જાડી હિંગુ છે ને, જાડિયું હિંગુનો મસ્તીનો આ રીંગણાનો ઓળો બને હો ભાઈ. આ જેમ આપણે રીંગણાનો ઓળો બનાવીને મસ્તીનો, તો સ્ટેપ બાય સ્ટેપ આ હંધું બતાવવાનું છે, તમારે શીખવાનું છે, જોવાનું છે, જાણવાનું છે અને બનાવીને પછી ખાઈને મસ્તીની મોજ કરવાની છે. જય સિયારામ. તો હવે આપણે આને છે ને ધોઈ નાખ્યા, આ કુકરમાં આપણે બાફા મૂકવાનું છે હો ભાઈ. હા જોવો તમે, હાલો મિત્રો, હવે આ કુકરમાં આપણે બાફા મૂકી દઈએ. જો આ કુકર ફિટ કરી દીધું કુકરમાં નાખીને. હવે હવે આપણે બાફા મૂકી દઈએ ગેસ ઉપર.
सरकार के विवेक का लोग नहीं, लेकिन मेरे तरह से नहीं देखते। और क्या है, इस तरह
જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો, જો આ શીંગું છે ને બફાઈ ગયું હો ભાઈ. હા, જો તમે.
फिर आगे कहते हैं जो युक्ति है उसका जो लक्षण है। तो आपने जो पूछा इससे मैं आगे बढ़ूंगा कि इन महापुरुषों ने हमको बहुत वात्सल्य दिया है। सब लोग स्नेहा करते थे। कुछ समय के बाद फिर स्थिति ठीक हो जाती है। शरीर में हल्का, ये बहुत, ये तो ये तो बड़े बड़े योगी जब योग साधना करते हैं तब शरीर हल्का होता है। और
શ્રી મિત્રો, જો એટલો આપણે માવો નીકળ્યો છે. ગઢિયું હિંગું હોય ને એમાં ન હાલે, જાડી હિંગું હોય પણ કૂણી હોવી જોઈએ. જે કૂણી હિંગું હોય ને એમાં લીધે આ ગરીબ નીકળે ને આને વઘારી નાખો ઓળાની ઘોડે, એટલે આ હિંગુનો ઓળો બની જાય મસ્તીનો. તો ખરેખર આ આવો અખતરો કરજો તમે, બહુ સરસ મજાનો બને છે. તો જો આપણે અહીંયા તેલ લીધું છે ને હવે વઘારી નાખીએ. જય શ્રી રામ મિત્ર, જો હવે આપણે આ ચૂલે છે ને ગેસના ચૂલાએ તેલ મૂકી દીધું છે. જુઓ તમે જોઈ શકો છો, જીરું, એક ચમચી વઘારણી, ધાણા જીરું દળેલું બે ચમચી. આમાં બે ચાર કંટોલા હતા ને તે આપણે હવે કકડાઈ નાખી. પેલા જોઈ શકો છો, જુઓ તમે, ચાર પાંચ કંટોલા આપણે મળ્યા હતા શીંગમાંથી. હળદર, આ કંટોલા કકડી જાય ને સડી જાય એટલે પછી જો આ હરીગવાના શું કહેવાય, હરીગવાના ગરીબ નાખીને જો આ સડે છે હો ભાઈ, જોઈ શકો છો. જો તમે મસ્તીનું મરચું નાખ્યું પાછું. આ ઓળો આપણે વઘાર કરે એમ એમ જ આ વઘાર કરવાનો હોય છે. જય શ્રી રામ. જોઈ શકો છો, જો સરસ મજાનો આ આપણે આ શ્રીગવાનો ગરીબનો ઓળો બનાવ્યો મસ્તીનો, જો તમે.
वो विजिटिंग प्रोफेसर के रूप में अमेरिका गए, तो वहाँ वो गए और इतना मिलजुल गए तो उसके जो पढ़े लिखे सब प्रोफेसर उसके फ्रेंड बन गए। तो इन लोगों ने कहा कि हम भारतीय भारतीय कल्चर के साथ ये कुर्सी पर बैठ के नहीं खाएंगे, दूसरे दूसरे पंगत के साथ हेल्प करना।
તાંબાની ચાર કોઠી આવે ને એમાં લઈ પાણી આપણે પિત્તળમાં લીધું ને આ કાહામાં આપણે ઓળો લીધો ને
तो पंडित जी ने उनको बोला कि अच्छी बात है, लेकिन सब आसन डाल दिए, आगे आकर बैठे, बाट लगा ली।
આ ભગરી ભેંનું દૂધ હો ભાઈ, આ આપણે ભગરી ભેં તો નથી, ડેરીથી જ લઈ છીએ, ડેરી ત્રણે તેના દૂધ તો ખાઈશ છીએ.
तो आम की सीजन थी, बिहारी आम।
હા,
तो पंडित जी ने कहा कि जो आम का रस है वो लाओ, तो उसको दे दो। <laughs> ये तो मैं डाल रहा हूँ।
बाहर के लोग आम दिखाता है कि
મસ્તીનો આ હરીગવાની હિંગુનો ઓળો મસ્તીનો બન્યો હો ભાઈ. જો તમે આ હારે મીઠો બન્યો, તમે કંઈક ટ્રાય કરજો.
पंडित जी को कहा देखा किसी को फटाफट नीचे गिरने दे, हिम्मत है बंदे की कि नीचे जाए, औकात नहीं उसकी, उसकी बुद्धि नहीं समझ। ये पहले
આમ જો તમે આવો ઓળો બનાવો ને, ડુંગળી ને લસણ ને કોથમરી ને આવું હંધુય મસાલો હંધુય મસ્તીનું બનાવીને નાખજો હો ભાઈ.
हमारे गुजरात में
હું તો લસણ ડુંગળી ખાતો ને એટલે મેં નથી નાખ્યું, બાકી તો જામી જાય.
निकट
આ જય સિયારામ.
मेरे जिया तुम
આપણે જેમ રીંગણાનો ઓળો બનાવીને ખંતી હંધી વસ્તુ નાખીને મસ્તીનો બનાવીને એવો જ બને આ, ને મીઠો તો એની કરતા સારો લાગે હો ભાઈ.
मेरे जिया तुम प्राण सुहागे, तुम पाए मैं प्रभु सुलख, मैं कोई चालीस साल
હા, મસ્તીનો લાગે. તો આ કહાન તાહળીમાં લીધો,
मैं
પછી
नवीन बालक, लेकिन आज गणित और साइंस की पढ़ाई करूँ,
પિત્તળના પાણી ગ્લાસમાં પાણી, તાંબાની કોઠી. હવે એક થાળી સ્ટીલની છે ને, આખરે સિંહોર બાજુ તક જાય ને થાળી લેતા આવી કહાની, એટલે પિત્તળ કાહું ને તાંબુ આમાં ખાવાનું ચાલુ કરવું છે એવો વિચાર છે. હા,
कुमार समझ रहे हैं।
તો તમે કોમેન્ટમાં પાછા કહેજો ભાઈ લખીને કે ભાઈ ખરેખર આ તાંબુ પિત્તળ ને કાહામાં ખાઈ તો કેમ રે, સારું કે નહીં સારું, એમ કે કોમેન્ટમાં લખજો.
ધારો કે ગરમીના મગરના પાણીના
બાકી તમે સાંભળ્યું છે કે આ અંગ્રેજો છે ને, આ ચીન અંગ્રેજો લાવ્યા, શું લેવા
મગરુડી મન છતી
કે આપણા સુરવીરો છે ને એ ઢીલા પડે.
ગાંડા મેં તું શાંત
હમ ટીનમાં રાંધી રાંધીને ખવડાવે એટલે એ ઢીલા પડે એમ આપણે સાંભળ્યું છે ભાઈ.
અધિકાર मैं तो पाया
હા, જય શ્રી રામ. હાલો મિત્રો, તો આપણે આ હરિગવાના આજે હરિગવાની હિંગુનો સરસ મજાનો ઓળો બનાવ્યો ને ભારે મસ્તીનો મીઠો જો. તમે પણ આવી રીતને ડુંગળી લહણ ને હંધોય મસાલો ને કોથમરી ને હંધોય મસ્તીનો વઘારીને ઓળો બનાવો ને તો આ રીંગણાના ઓળા કરતાં બહુ સરસ મજાનો થાય ને બહુ ગુણકારી પણ હોય છે. તો આ વિડીયો અત્યારે આપણે પૂરો કરીએ, ફરી મળશું એક નવા વ્લોગમાં. જય શ્રી રામ.